Bagdanaની બબાલ છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં આવી છે અને આ જ બબાલની વચ્ચે કૃષિ મંત્રી જીતુ વાઘાણી અને હીરા સોલંકી વચ્ચે એક શુભેચ્છા મુલાકાત થઈ હતી અને એ જ મુલાકાત બાદ અત્યારે હાલ લોકો દ્વારા સીધા સવાલો છે તે જીતુ વાઘાણી અને હીરા સોલંકીની મુલાકાત ઉપર ઊભા કરી રહ્યા છે. એક બાજુ જ્યારે કોળી સમાજના લોકો રોષે ભરાયા છે અને બીજી બાજુ માયાભાઈ આહિરના સૌથી નજીકના જીતુ વાઘાણીની હીરા સોલંકીની સાથે મુલાકાત થઈ છે, એને લઈને ક્યાંક લોકોની અંદર ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ વિષયને લઈને આજે વિગતે વાત કરીએ કે લોકોનું શું કહેવું છે. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. બગદાણાનો જે સમગ્ર વિવાદ સામે આવ્યો હતો એ બાદ આપણે જોયું હતું કે હીરા સોલંકીનું એવું કહેવું હતું કે નવનીતભાઈને આ વખતે ન્યાય અપાવીને જ રહીશું, પરંતુ એ વાતોની વચ્ચે હીરા સોલંકી અને જીતુ વાઘાણી જે માયાભાઈ આહિરના સૌથી નજીકના ગણાય છે તે લોકોની વચ્ચે એક મુલાકાત થઈ. ઘણા બધા લોકો દ્વારા સવાલો ઊભા કરવામાં આવ્યા અને હવે જ્યારે જીતુ વાઘાણીએ તેમના સોશિયલ મીડિયામાં આ ફોટો મૂક્યો છે ત્યારે કોળી સમાજના ઘણા બધા લોકો છે, એના સિવાય પણ લોકો દ્વારા એવું પૂછવામાં આવી રહ્યું છે કે હવે ક્યાં ગઈ એ ન્યાયની વાતો. વાત કરવામાં આવે આ વિષયને લઈને વધુમાં તો અત્યારે હાલ લોકો દ્વારા પણ અહીં લખવામાં આવ્યું છે, થોડો સમય જવા દો, બે હજાર સત્યાવીસમાં ચૂંટણી વખતે માયાભાઈ અને હીરાભાઈ પણ એક સ્ટેજ ઉપર સાથે જોવા મળશે એવી પણ વાત કરવામાં આવી છે. એટલું જ નહીં, ક્યાંક એવું પણ લખવામાં આવ્યું છે કે શુભેચ્છા મુલાકાત લેવાની જરૂર કેમ પડી, આજે જ સમય મળ્યો, કોળી સમાજને ન્યાય મળશે, બાકી ભાજપ સરકારના નેતાને ભગાવો એવી પણ વાત લોકો દ્વારા કરવામાં આવી છે. એટલું જ નહીં, તમે કરેલું વર્તન કોળી સમાજ ક્યારેય નહીં ભૂલે, જે ખેલ કર્યો છે એ બધા જોવે છે ભાઈ બે હજાર સત્યાવીસ. ક્યાંક લોકો દ્વારા સીધો જ ઈશારો છે તે વિધાનસભાની ચૂંટણી બે હજાર સત્યાવીસને લઈને વાત કરવામાં આવી રહી છે. કોળી સમાજના આગેવાનો પણ બગદાણાની બબાલ જ્યારથી સામે આવી છે ત્યારથી એવું જ ક્યાંક કહી રહ્યા છે કે જો આ વખતે અમને લોકોને ન્યાય નહીં મળ્યો તો હવે અમે લોકો બે હજાર સત્યાવીસ વિધાનસભાની ચૂંટણીમાં બતાવી દઈશું. ઘણા બધા કોળી સમાજના આગેવાનોએ તો એવું પણ કહ્યું છે કે ભાજપ વિરોધી પણ ક્યાંક કામ કરવું પડે તો અમારા લોકો દ્વારા કરવામાં આવશે. એટલું જ નહીં, લોકો દ્વારા વધુમાં પણ શું કહેવામાં આવ્યું છે તેના ઉપર પણ નજર કરીએ. કોળી સમાજ બે હજાર સત્યાવીસમાં બતાવશે, અમે કંઈ નથી, જેટલી મદદ કરવી હોય એટલી કરી લો. બગદાણા વિવાદમાં કોળી સમાજની વિરુદ્ધ અમારો સમાજ ભૂલશે નહીં, પછી ભલે અમારા પરસોત્તમભાઈ પાસે કહેવડાવે કે જીતુ મારો નાનો ભાઈ છે, પણ આ વખતે હવે જે વિવાદ સામે આવ્યો છે એને લઈને હવે ક્યાંક ને ક્યાંક કોળી સમાજ છે તે રોષે ભરાયો છે એવી પણ વાત કહેવામાં આવી છે. બે હજાર સત્યાવીસમાં જવાબ મળશે જીતુભાઈ, હીરાભાઈ હવે કોઈની પાસે નહીં જતા, આ બધા તમારી પાસે આવવા જોઈએ એવી પણ વાત કરવામાં આવી છે. આ વિષયને લઈને વાત કરવામાં આવે તો બગદાણાની વિવાદ, જે બગદાણાની સમગ્ર ઘટના સામે આવ્યા હતા એ બાદ નવનીતભાઈને મળવા માટે હીરા સોલંકી પોતે પહોંચ્યા હતા. એ પછી પણ આપણે જોયું હતું કે હીરા સોલંકી જે બીજા સાંસદો છે, ધારાસભ્યો છે, એ લોકો લગભગ બધા જ લોકો છે એ લોકો સરકારની સામે રજૂઆત કરવા ગયા હતા. આ વિષયને લઈને ઘણા બધા મુદ્દાઓ ચર્ચા કરવામાં આવ્યા હતા, પરંતુ અત્યારે હાલ લોકો દ્વારા એવું લખવામાં આવ્યું છે કે હીરાભાઈ હવે કોઈની પાસે ના જતા, આ બધા તમારી પાસે આવવા જોઈએ એવી પણ વાત કરવામાં આવી છે.
અહીં પણ લખવામાં આવ્યું છે, કોઈ પણ સંજોગોમાં બગદાણા ખાતે બનેલ આ જે કૃત્ય છે એના અપરાધીઓને જલ્દીમાં જલ્દી શોધી કાઢી તેમની સામે એક ફરિયાદ દાખલ કરવામાં આવે અને તાબડતોબ કડક કડક શિક્ષા કરવામાં આવે તેવી સમગ્ર કોળી સમાજની માંગણી અને લાગણી છે. આગામી એક અઠવાડિયામાં આનું પરિણામ આવવું જ જોઈએ અને ગુનેગારોને પણ જલ્દીથી વરઘોડો કાઢવામાં આવે એવી પણ માંગ છે તે લોકો દ્વારા કરવામાં આવી છે. બીજામાં જો વાત કરવામાં આવે તો અહીં પણ લખવામાં આવ્યું છે, કોળી સમાજ આવતી ચૂંટણીમાં બતાવી દેશે. ખાસ કરીને અહીં ક્યાંક આ જે કમેન્ટ છે એની અંદર માયાભાઈ આહિરને લઈને વાત કરવામાં આવી છે. જો એની વિશે વાત કરવામાં આવે તો અહીં પણ લખવામાં આવ્યું છે, સાથે માયાભાઈને પણ બોલાવી લીધા હોત તો સારું થાત, થોડા ટાઈમ પછી એ જ થવાનું છે તો દેર કિસ બાત કી. એટલે અત્યારે હાલ ભાવનગરની અંદર એક એવી ચર્ચા ચાલી રહી છે, લોકમુખે પણ એવું કહેવામાં આવી રહ્યું છે કે mayabhai ahir છે તે જીતુ વાઘાણીના એકદમ અંગત ગણાય છે, તેમની સાથે ખૂબ સારા સંબંધ ગણાય છે અને હવે જ્યારે hira solanki છે એ પણ જીતુ વાઘાણીને મળવા પહોંચ્યા છે, એટલે કે ક્યાંક જીતુ વાઘાણી દ્વારા સમગ્ર વિવાદને લઈને ક્યાંક મધ્યસ્થી કરવામાં આવી રહી છે એવી પણ લોકમુખે ચર્ચા છે. તો પછી અત્યારે હાલ લોકો દ્વારા એવું પણ કહેવામાં આવ્યું છે કે માયાભાઈને પણ બોલાવી લીધા હોત તો સારું થાત, કારણ કે હવે આગામી સમયમાં એ જ થવાનું છે, તો પછી રાહ કોની જોવો છો? વધુમાં વાત કરવામાં આવે તો અહીં એવું પણ લખવામાં આવ્યું છે, આ બધા એકને એક જ છે, સમાજને ખોટે રવાડે ચઢાવવાનું બંધ કરો એવી પણ વાત કરવામાં આવી છે. જીતુભાઈ બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં ઘરે બેસાડી દેવાના છે, જય કોળી સમાજ. ક્યાંક એવું પણ લખવામાં આવ્યું છે. એટલે જે રીતે અત્યારે હાલ કોળી સમાજના લોકો છે એ લોકો સીધી જ વાત બે હજાર સત્યાવીસને લઈને કરી રહ્યા છે કે બે હજાર સત્યાવીસમાં અમે જીતુભાઈને અને ભારતીય જનતા પાર્ટીને દેખાડી દઈશું જો નવનીતભાઈને ન્યાય ન મળ્યો તો. વધુમાં વાત કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક લોકો દ્વારા jayraj આહિરને લઈને પણ વાત કરવામાં આવી છે. જયરાજને ક્યારે ગિરફ્તાર કરાશે પૂછતા હૈ કોળી સમાજ, એવી પણ વાત કરવામાં આવી છે. કારણ કે બગદાણાનો જે વિવાદ સામે આવ્યો હતો અને સીધા આક્ષેપો છે તે ક્યાંક માયાભાઈ આહિરના પુત્ર jayraj ahir ઉપર નવનીતભાઈ દ્વારા લગાવવામાં આવ્યો હતો. નવનીતભાઈ દ્વારા સીધું જ કહેવામાં આવ્યું હતું કે આ સમગ્ર હુમલો છે તે જયરાજ આહિરે કરાવવામાં આવ્યો છે. તો હવે જ્યારે એક શુભેચ્છા મુલાકાત થઈ છે ત્યારે લોકો દ્વારા પણ લખવામાં આવ્યું છે કે જયરાજ આહિરને ક્યારે તેની ધરપકડ કરવામાં આવશે એવું પણ અત્યારે હાલ કોળી સમાજ દ્વારા પૂછવામાં આવે છે. કોળી સમાજ ચૂંટણી વખતે પાણીમાં ન બેસી જતા એવી પણ વાત છે તે તેમના દ્વારા કરવામાં આવી છે. એટલે કે જે સમયે ચૂંટણી આવે એ સમયે કોળી સમાજે લડી લેવાનું છે, એ સમયે કોઈ પણ વ્યક્તિ પીછે હટ ન કરતા એવી પણ વાત ક્યાંક કહેવામાં આવી છે. એટલું જ નહીં, અત્યારે હાલ જે રીતે અહીં પણ લખવામાં આવ્યું છે એક વ્યક્તિ દ્વારા કોળી સમાજ તમને જીતુભાઈ ઘરે બેસાડવા માટે તૈયાર છે, હવે એવી પણ વાત કરવામાં આવી છે. નવનીતભાઈને ન્યાય અપાવવા વિનંતી છે એવી પણ ક્યાંક કહેવામાં આવ્યું છે. જીતુભાઈ હરેક ચૂંટણીમાં તમને કોળી સમાજ જીતાડે છે તોય તમે કોળી સમાજની સાથે વિશ્વાસઘાત કર્યો છે, આવનારા કોઈ પણ ચૂંટણી હોય તેનું પરિણામ સારું નહીં આવે એવી પણ વાત કરવામાં આવી છે. એટલે જીતુ વાઘાણીની સાથે કોળી સમાજ અત્યાર સુધી રહ્યો છે, તેમને મત આપીને તેમને જીતાડ્યા છે, પરંતુ જે રીતે વિશ્વાસઘાત કરવામાં આવ્યો છે હજી સુધી ન્યાય નથી આપવામાં આવ્યો. તો હવે જીતુ વાઘાણીની સામે પણ ક્યાંક લોકો પડી રહ્યા છે એવી પણ વાત અહીંયા કરવામાં આવી આવી રહી છે. માયાભાઈ તો હવે દેખાતા જ નથી, કોળી સમાજ મિટિંગનું શું સમજે એવી પણ વાત લોકો દ્વારા સવાલ પૂછવામાં આવી રહ્યો છે. એટલે કે જે શુભેચ્છા મુલાકાત થઈ છે તો પછી એનો મતલબ કોળી સમાજ શું સમજે એવી પણ વાત અહીંયા કરવામાં આવી છે. હા ભાઈ, આ વખતે જોવા જવાની વસ્તુ ઓરવાની છે, ભૂલતા નહીં. મારા સમાજના ભાઈને ક્યારે ન્યાય મળશે એવા પણ સવાલ લોકો દ્વારા પૂછવામાં આવી રહ્યા છે. એટલું જ નહીં, અહીં પણ ક્યાંક jayraj આહિરને લઈને એક વ્યક્તિ દ્વારા લખવામાં આવ્યું છે અને કહેવામાં આવ્યું છે jayraj વિરુદ્ધ સજ્જડ પુરાવા છે અથવા નાશ પણ કરવામાં આવેલા છે, એટલે જયરાજને બચાવવાની વાત નથી કરવાની. અમરેલીમાં લેટર કાંડ કરતા વધુ મજબૂત અને પ્રાય પુરાવા છે તો પછી ત્યાં કેમ જયરાજનો વરઘોડો નહીં? અમરેલીમાં પણ ભાજપવાળાને જ આરોપી બનાવેલ, પણ પટેલ હતા એટલે પટ્ટા માર્યા, સરઘસ નીકાળ્યું અને જેલમાં નાખ્યા. અમરેલી લેટર કાંડને લઈને પણ અહીં ક્યાંક લોકો દ્વારા પૂછવામાં આવી રહ્યું છે એવી પણ વાત કરવામાં આવી છે. જયરાજ આહિરને લઈને પણ સવાલો પૂછવામાં આવ્યા છે. અત્યારે હાલ vote for two thousand twenty seven એટલે કે બે હજાર સત્યાવીસને લઈને વાત કરવામાં આવે છે. હવે ન્યાય મળી રહ્યો છે એવું પણ ક્યાંક છે. હા, જીતુભાઈ ખાલી સારું લગાડવા માટે આવ્યા છે એવી પણ વાત ક્યાંક ને ક્યાંક લોકો દ્વારા કરવામાં આવી રહી છે. જ્યારથી બગદાણામાં ઘટના બની ત્યારથી જીતુ વાઘાણી ફેસબુક ઉપર પોતાની પોસ્ટ મૂકવા માંડ્યા છે. તમે એમાં ટિપ્પણીઓ જુઓ એટલે ખ્યાલ આવી જશે લોકોમાં કેટલો રોષ છે એવી પણ વાત કરવામાં આવી છે. જીતુભાઈ હવે બગદાણાનું કાંક કરો, નકર પછી બે હજાર સત્યાવીસ એવું પણ ક્યાંક લોકો દ્વારા કરવામાં આવી રહ્યું છે અને કહેવામાં પણ આવી રહ્યું છે. નવનીતભાઈને લઈને ઘણી બધી વાત કરવામાં આવી છે, જે સમાજના લોકોને લઈને પણ ક્યાંક વાત કરવામાં આવી છે. ખાસ કરીને અહીં પણ લખ્યું છે કે માયાભાઈનું સેટિંગ એવી પણ વાત ક્યાંક કરવામાં આવી છે. બે હજાર સત્યાવીસને લઈને જોઈ શકાય છે કે લોકો દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે હવે જો ન્યાય નહીં મળે તો ક્યાંક બે હજાર સત્યાવીસમાં પણ કોળી સમાજ છે એ લોકો લડી લેવાના મૂડમાં છે. દાળમાં કંઈક કાળું છે, કંઈક જરૂર રંધાય છે, વેટ એન્ડ વોચ એવી પણ વાત છે. માયાભાઈની બાજી ફેરવવા મુલાકાત લીધી છે ક્યાંક લોકો દ્વારા એવું પણ કહેવામાં આવી રહ્યું છે. એટલે કે જે રીતે અત્યારે હાલ આ સમગ્ર વિવાદ ખૂબ જ ચર્ચામાં આવ્યો છે ને એ જ ચર્ચાની વચ્ચે જ્યારે જીતુ વાઘાણી અને hira solanki વચ્ચે એક મુલાકાત થઈ હતી, ક્યાંક મધ્યસ્થીની વાતો વહેતી થઈ હતી અને એવામાં હવે જ્યારે કોળી સમાજના લોકો છે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને જીતુ વાઘાણી દ્વારા જે પોતાના સોશિયલ મીડિયામાં ફોટો મૂકવામાં આવ્યો છે ને એમાં પણ લોકો દ્વારા તે બંને ઉપર સવાલો ઊભા કરવામાં આવી રહ્યા છે અને ક્યાંક હીરા સોલંકીની સામે પણ સવાલ ઊભા થઈ રહ્યા છે. જોવાનું રહેશે કે હવે આ ઘટનાની અંદર કયો વળાંક આવે છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.